સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા પહેલી વખત સૌરાષ્ટ્રની અંદર એ પહેલ કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર ક્રિકેટ પ્રો T20 લીગનું આયોજન કરવામાં આવ્યું છે. આ લીગની અંદર સૌરાષ્ટ્રના ખેલાડીઓને રમવાની ઓપોર્ચ્યુનિટી મળશે. આ એ પ્રકારની ટુર્નામેન્ટ છે જેમાં એક IPL અને નેશનલ લેવલનું ખેલાડીઓ પ્રેશર ઝીલતા શીખશે, એ લેવલનું ક્રિકેટ અહીંયા રમવાનો એમને અવસર મળશે. હું આજે સૌરાષ્ટ્રની આ ધરતીએ કેટલાય ક્રિકેટરો નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાના આપ્યા છે. એક અચ્છી સૌરાષ્ટ્રની અંદર ક્રિકેટ માટે ઇકોસિસ્ટમ બની છે. પાછલા 50 વર્ષથી નિરંજનભાઈ શાહ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા રહ્યા અને પુરુષાર્થ કર્યો, મહેનત કરી, આટલા સરસ સ્ટેડિયમ પણ આપણને આપ્યા છે. એ ઉપરાંત મને એ વાતની ખુશી પણ છે કે રણજી ટ્રોફીની શરૂઆત પણ સૌરાષ્ટ્રની ધરતીથી થઈ છે, દુલીપ ટ્રોફીની શરૂઆત પણ સૌરાષ્ટ્રની ધરતીથી થઈ છે. મેં આજે જોયું, જાણ્યું, સારા ખેલાડીઓ સૌરાષ્ટ્રના IPLમાં રમેલા ખેલાડીઓ પણ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લઈ રહ્યા છે. મારી અપેક્ષા છે કે અહીંથી ખેલીને ખેલાડીઓ પોતાનું ઉત્તમ કેરિયર પણ બનાવશે, રાષ્ટ્ર માટે અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમીને દેશનું ગૌરવ પણ વધારશે. બેંગલુરુની અંદર IPLની ઉજવણી દરમિયાન જે ઘટના બની, સ્વાભાવિક છે કોઈ પણનું મૃત્યુ થાય, એ IPLના ઉજવણી પ્રસંગ હોય યા કોઈ પણ ઘટના હોય, કોઈનું મૃત્યુ થાય તો સ્વાભાવિક આપણને દુઃખ થાય. હું પણ દુઃખની લાગણી વ્યક્ત કરું છું.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.